અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હવે કેબલ ફ્રી બનશે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાંસઠ કરોડથી વધુના ખર્ચે નાખવામાં આવશે. પત્રકાર પરિષદ યોજી એઆઈએ દ્વારા વિકાસલક્ષી કામ રૂપરેખા જાહેર કરી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉપપ્રમુખ હરેશ પટેલ, વીએસ જગાણી સહિત એઆઈએના હોદ્દેદારો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એઆઈએના પ્રયાસથી કરવામાં આવી રહેલા વિવિધ પ્રોજેક્ટ અંગે જાણકારી આપવામાં આવી હતી. જેમાં અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હવે કેબલ ફ્રી બનશે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાંસઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નાખવામાં આવશે. આગામી એક વર્ષમાં કામ પૂર્ણ કરવામાં આવશે. ટૂંકમાં રાહત દરે ભોજનાલય, ટ્રાન્સપોર્ટ નગર, સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ શરૂ થશે. આ ઉપરાંત પીએસસી સેન્ટર, સ્મશાન, રોડ અને પાણી વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવશે. પત્રકાર પરિષદ યોજી એઆઈએ દ્વારા વિકાસલક્ષી કામ રૂપરેખા જાહેર કરી હતી.
કારણ કે નહીં, અમારી રાજ્ય સરકારને જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ. એટલે અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ, અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું અમારે એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ સડસઠ કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે.
આમાં શું લઘુ ઉદ્યોગ ભારતીનો શું ફાળો ખરો?
લઘુ ઉદ્યોગ ભારતી અને એસોસિએશન અમે બધા સાથે મળીને જ કામ કરતા હોઈએ છીએ, અને અમારા કોઈ એવા પોલિસી મેટરના પ્રશ્નો હોય તો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા પણ સ્ટેટ ગવર્મેન્ટમાં અને કેન્દ્ર સરકારમાં મોકલતા હોઈએ છીએ.
શું આ પત્રકાર પરિષદ આવનાર જે એક એઆઈએની ચૂંટણી અને લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કોઈ ખરી?
ના ના, એવું કંઈ નથી, પણ અમારા પ્રોજેક્ટો અત્યારે હાલ વર્ષોથી તમે જોતા હશો કે રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને પચીસ કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ પચીસ કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.
કામ થયા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ મંડળમાં ભ્રષ્ટાચારની ચર્ચા થાય છે, એ મુદ્દે શું કહેશો?
ના, એવું કોઈ મારા ધ્યાનમાં આવેલું નથી અને પોસિબલ જ નથી એ વસ્તુ.
અને કેટલા વિકાસના કામો લેવાયા છે અત્યારે આ?
વિકાસના ઘણા બધા કામો છે. જો એક તો ટ્રાન્સપોર્ટ નગર છે, પછી અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક સ્પીકરનું છે, પછી સીઓપી બધા ડેવલપ કરેલા છે, પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું જગ્યાની ફાળવણી જીઆઈડીસી દ્વારા કરવામાં આવી છે, પછી સદાનંદ હોટલ જોડે જે આરસીસી રોડ છે એની મંજૂરી આપીને વર્ક ઓર્ડર આપી દીધેલો છે. પછી રોડની મેં તમને વાત કરી કે ટોટલ તોતેર કરોડ રૂપિયાના રોડ છે, એમાં છવ્વીસ કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળેલી છે અને એક આ રોડ ટોટલ એકસો ઓગણત્રીસ કિલોમીટરના રોડ બનાવવામાં આવેલા છે. આખા એસ્ટેટમાં રેસિડન્ટ એરિયામાં અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં સંપૂર્ણ રોડનું કામ પૂરેપૂરું પૂર્ણ થયેલું છે.
એઆઈએમાં ખાસ કરીને એક મુદ્દો પણ ચર્ચાસ્પદ હતો, એમસીએમનો દસ ઉમેદવારોનો જે ગેરલાયક છે, તે મુદ્દે શું થયું?
એવું કોઈ વસ્તુ અમે જે અમારું બંધારણ છે એ પ્રમાણેનું છે અને કોઈને બી જો એવો કોઈ વિરોધ હોય તો અમને રાઇટિંગમાં આપી શકે છે અને એની અમારી સમિતિ છે એ નિર્ણય લેશે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.